ત્રણ જાન્યુઆરી અઢારસો એકત્રીસના રોજ દેશની પ્રથમ મહિલા શિક્ષક સાવિત્રીબાઈ ફૂલેનો જન્મ મહારાષ્ટ્રના સતારામાં થયો. સાવિત્રીબાઈ ફૂલેએ મહિલાઓની સ્થિતિ સુધારવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. સાવિત્રીબાઈ ફૂલેને દેશના પ્રથમ આધુનિક નારીવાદીઓમાંના એક ગણવામાં આવે છે. તેમના પતિ જ્યોતિરાવ ફૂલે સાથે મળીને તેમણે મહિલા શિક્ષણ પર ખૂબ ભાર મૂક્યો હતો. દેશમાં કન્યાઓ માટે પ્રથમ શાળા સાવિત્રીબાઈ અને તેમના પતિ જ્યોતિરાવ દ્વારા અઢારસો અડતાલીસમાં પુણેમાં ખોલવામાં આવી. આ પછી સાવિત્રીબાઈ અને તેમના પતિ જ્યોતિરાવે સાથે મળીને છોકરીઓ માટે વધુ સત્તર શાળાઓ ખોલી. સાવિત્રીબાઈ ફૂલેનું મૃત્યુ દસ માર્ચ અઢારસો સત્તાણુંના રોજ પુણેમાં ફેલાયેલી પ્લેગ રોગચાળાને કારણે થયું. રાણી વેલુ નાચિયારનો જન્મ ત્રણ જાન્યુઆરી સત્તરસો ત્રીસના રોજ તમિલનાડુમાં થયો હતો. રાણી વેલુ નાચિયાર અંગ્રેજો સાથે યુદ્ધમાં જીતનારી પ્રથમ રાણી હતી. તમિલો તેમને વીરમંગાઈ કહે છે, જેનો અર્થ થાય છે બહાદુર અથવા બહાદુર મહિલા. તેમના પતિ, જે ત્યાંના રાજા હતા, બ્રિટિશરો દ્વારા શિવગંગાઈ સામ્રાજ્ય પર હમલા દરમિયાન તેમની હત્યા કરવામાં આવી. રાણી વેલુ નાચિયાર કોઈ રીતે દુશ્મનોથી બચી ગયા અને તે ઘણા વર્ષો સુધી સંગઠન બચાવવા અને તેના કમાન્ડરો સાથે સૈન્ય તૈયાર કરવામાં વ્યસ્ત રહ્યા. તેમણે સંપૂર્ણ તૈયારીઓ સાથે અંગ્રેજો સામે યુદ્ધ શરૂ કર્યું અને ખૂબ હિંમત અને નિશ્ચય સાથે લડ્યા. રાણી વેલુ નાચિયારનું નામ તે લોકોમાં આવે છે જેમણે પોતાની સેનામાં પ્રથમ વખત ઓલ વુમન ગ્રુપ બનાવ્યું હતું. મહાન ક્રાંતિકારી ખુદીરામ બોઝનો જન્મ ત્રણ જાન્યુઆરી અઢારસો નેવ્યાસીના રોજ થયો. ખુદીરામ બોઝે માત્ર અઢાર વર્ષની ઉંમરે મધર ઇન્ડિયા માટે પોતાનું બલિદાન આપ્યું. ખુદીરામ બોઝે અગિયાર ઓગસ્ટ ઓગણીસો આઠના રોજ ફાંસી આપવામાં આવી. ઓગણીસો પાંચમાં બંગાળના વિભાજન બાદ ખુદીરામ બોઝ દેશને આઝાદી અપાવવાના આંદોલનમાં કૂદી પડ્યા. ખુદીરામ બોઝના બલિદાનથી યુવાનોમાં આઝાદીની નવી જ્યોત જગાવી હતી. ત્રણ જાન્યુઆરી બે હજાર બેના રોજ વૈજ્ઞાનિક સતીશ ધવનનું અવસાન થયું. સતીશ ધવને ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન અને ઇન્ડિયન સ્પેસ પ્રોગ્રામમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમણે ઇસરોના ત્રીજા અધ્યક્ષ તરીકે સેવા આપી. હરિ શ્રીહરિકોટા ખાતે ઇસરોનું સ્પેસ સેન્ટર, જે આજે સતીશ ધવન સ્પેસ સેન્ટર તરીકે ઓળખાય છે, તેને સમર્પિત કરવામાં આવ્યું છે. ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસ એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો ત્રીજો દિવસ છે. આજે બુધવાર છે.